યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ ક્લાસનો યુઝ કેવી રીતે કરવો, એમાં સર્વપ્રથમ આપણે પેનનો યુઝ છે એ શીખ્યા હતા. હવે આપણે સેકન્ડ વસ્તુ શીખશું કે કોઈ પણ પેજ કેવી રીતે સેવ કરવું અને તેને કેવી રીતે ઓપન કરવું. સપોઝ કે મારે આ પેજ છે એને સેવ કરવું છે અને ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે ફરીથી આનો યુઝ છે બીજા દિવસે કરવાનો છે, તો હું અહીંયાથી મેનુ ઓપ્શન છે એને ક્લિક કરીશ. ત્યારબાદ બીજો ઓપ્શન છે સેવ, એના ઉપર ક્લિક કરીશ અને અહીં કયા પાથમાં, કઈ જગ્યાએ, કયા ફોલ્ડરમાં મારું ઇમેજ છે એ મારે સેવ કરવી છે એવું સિલેક્ટ કરીશ. જેપીજી ફોર્મેટમાં સેવ કરીશ અને અહીં જે નામથી મારે મારું પેજ સેવ કરવું છે એ નામ હું આપીશ. અહીં હું નામ આપું છું સ્ટાન્ડર્ડ સિક્સ. ક્લોઝ કરી અને અહીં સેવ આપીશ. હવે આ પેજ છે એ મારું આની અંદર સેવ થઈ ગયું છે. હવે સપોઝ કે બીજા દિવસે મારા પેજની જરૂરિયાત છે, તો હું કઈ રીતે એને ઓપન કરીશ? સર્વપ્રથમ અહીંથી બેકગ્રાઉન્ડ ચેન્જ કરું છું એટલે તમને ખ્યાલ આવે. હવે અહીં ઓપન પહેલો જ ઓપ્શન છે એને સિલેક્ટ કરી અહીં વ્હાઇટ બોર્ડ નામનું ફોલ્ડર છે, એમાં મેં જે નામ આપેલું હતું વ્હાઇટ બોર્ડ સ્ટાન્ડર્ડ સિક્સ એ પેજ છે એને ઓપન કરીશ અને આ પેજ છે અહીંયા ઓપન થઈ જશે. તમે બે ફિંગરનો ઉપયોગ કરી અને આ પેજ છે એને ઝૂમ ઇન અને ઝૂમ આઉટ કરી શકો છો. સપોઝ કે આ પેજ છે એમાં તમે કોઈ બાળકો માટે સૂત્રો કે લખેલા હોય અને બીજે દિવસે એના રિલેટેડ દાખલા શીખવાના હોય ત્યારે આ સૂત્ર છે એ તમે સાઈડમાં રાખી શકો છો. આના પછીના વિડીયોમાં ફરીથી મળશું. Thank you.